SURAT શહેરમાં નકલી બ્રાન્ડેડ ચીજવસ્તુના વેચાણ સામે રાંદેર પોલીસે કડક કાર્યવાહી કરી છે. બાતમીના આધારે અડાજણ બસ ડેપો નજીકના હબ ટાઉન કોમ્પ્લેક્સમાં સર્ચ ઓપરેશન હાથ ધરતા મોટા પાયે ચાલતો ડુપ્લિકેટ માલનો વેપલો ઝડપાયો છે. પોલીસે કોમ્પ્લેક્સના પાંચમા માળે આવેલ દુકાન નંબર પાંચસો ત્રણ અને પાંચસો સાતમાંથી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડના નામે વેચાતા શૂઝ, ઘડિયાળ, purse, perfume, goggles, T shirt અને ક્રોક્સનો જથ્થો કબજે કર્યો હતો. આ મામલે આબિદ ઉમરભાઈ કુડા અને સુફિયાન અલ્તાફભાઈ પલ્લાને ઝડપી લેવાયા છે. પૂછપરછમાં ખુલ્યું છે કે આરોપીઓ વેબસાઇટ અને Instagram પેજ મારફતે રાજ્યભરમાં નકલી માલનું વેચાણ કરતા હતા. તેઓ અલગ અલગ સ્થળેથી નકલી પ્રોડક્ટ અને બ્રાન્ડેડ બોક્સ મેળવી તેને પેક કરી ઓલ ઇન્ડિયા ડિલિવરી તરીકે વેચતા હતા. પોલીસે રૂપિયા એક લાખ વીસ હજાર ત્રણસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ પાસે ખરીદ વેચાણના કોઈ અધિકૃત બિલ ન મળતા તેમના વિરુદ્ધ કોપીરાઇટ ભંગ અને છેતરપિંડી હેઠળ ગુનો નોંધાયો છે.
તારીખ સત્તાવીસ બાર બે હજાર પચીસના રોજ રાંદેર POLICE સ્ટેશનની ટીમ દ્વારા અડાજણ બસ ડેપોમાં આવેલ હબટાઉનમાં એક કોમ્બિંગની કામગીરી કરવામાં આવેલ, જેમાં હબટાઉનમાં આવેલ તમામ પાનના ગલ્લા તથા અન્ય દુકાનો ચેક કરવામાં આવેલ, જેમાં પાંચમા માળે આવેલ દુકાન નંબર પાંચસો ત્રણ અને પાંચસો સાત, જેમના માલિકનું નામ છે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાની દુકાનને ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ, ઘડિયાળ, purse, perfume, goggles, T shirts, Crocs મળી આવેલ અને એમને બિલો રજૂ કરવા જણાવતા બિલો રજૂ કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ્સ બનાવવામાં આવેલ છે, Shoe Escapes, Classic Bag, Classy Purse, Classy Kicks, સુગાઝમ, અર્બન ડ્યુડ, કિકબઝ અને ફેશન આઈના જેવી વેબસાઇટ અને Instagram પેજ પર અમે આનું વેચાણ કરીએ છીએ. અને વધુ વિગત પૂછતા એમની એમઓ એ રીતની હતી કે આ શૂઝ, પરફ્યુમ્સ બધી અલગ જગ્યાએથી મેળવી અને એ બ્રાન્ડના બોક્સીસ બીજી જગ્યાએથી મેળવી એ બોક્સમાં પેકેજિંગ કરીને ઓલ ઇન્ડિયા એ લોકો ડિલિવર કરતા હતા. જેમાં મુદ્દામાલ કુલ એક લાખ વીસ હજાર ત્રણસોનો કબજે કરવામાં આવેલ છે અને આરોપી નામે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.